તો સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર દ્વારા પણ જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો. ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા કે જેઓએ અંદાજિત 3 લાખથી વધુ મતની લીડ સાથે જીત થશે તેવું જણાવ્યું. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય અને કોળી સમાજ ભાજપ તરફી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. આ ચૂંટણીમાં મતદારોએ પીએમ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવેલા વિકાસના કાર્યોને જોઈને મત આપ્યા હોવાનું ચંદુભાઈ શિહોરાએ કહ્યું.
સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીની ગણતરીના કલાકો બાકી છે ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા આપણી જોડે ઉપસ્થિત છે. આપણે એમને જ પૂછીશું કે હાલ કેવો માહોલ છે અને પોતાની જીત કે હાર અંગે તેઓ કેટલા વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. જી ચંદુભાઈ, શું કહેશો, મત ગણતરીના કલાકો બાકી છે અને શું લાગે છે આપને?
હું સમગ્ર લોકસભા વિસ્તારમાં હું જ્યારે લોકોને મારા ચૂંટણી પ્રચાર દરમિયાન મળું છું ત્યારે લોકોનો જે પ્રતિભાવ મને મળી રહ્યો હતો, અમારું લોકસભા વિસ્તારના તમામે તમામ મંડળના સંગઠને જે રીતે કામ કર્યું છે અને ગુજરાતનો મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગુજરાતના સીએમ, એમને જે ગુજરાતના વિકાસની કેડી કંડારી છે એ જોતા આ સુરેન્દ્રનગર લોકસભા વિસ્તાર અમે 3 લાખ મતથી જીતવાના છીએ, એમાં કોઈ શંકા નથી.
ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસ વચ્ચે સીધી ટક્કરની વાત હતી, તો સામે કોંગ્રેસના ઉમેદવાર છે, એમના વિશે શું કહેશો?
સામે કોંગ્રેસના ઉમેદવાર ગત ધારાસભામાં કોંગ્રેસમાંથી લડ્યાતા પણ ત્રીજા નંબરની જીત, ત્રીજા નંબર ઉપર રહીને હારેલા છે. ત્યારે સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારના તમામ લોકોને ખ્યાલ છે કે ઋત્વિકભાઈની કેટલી બધી લોકપ્રિયતા છે. એમના કરતા તો આપના ઉમેદવારને વધારે મત મળ્યા છે અને ચોટીલા વિધાનસભા આમો ઘણી મોટી લીડથી ભાજપના ઉમેદવાર અમારા શામજીભાઈ ચૌહાણ જીતેલા છે. ત્યારે ઋત્વિકભાઈને જીતવાના કોઈ ચાન્સીસ મને દેખાતા જ નથી.
ખાસ કરીને ક્ષત્રિય સમાજનું આંદોલન છે, કોળી સમાજની નારાજગી છે, એ અસર કરશે કે નહીં કરે?
ક્ષત્રિય સમાજ હંમેશા રાષ્ટ્રવાદી ભાવનાથી જોડાયેલો છે. આ ચૂંટણીમાં પણ ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે, અત્યારે તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને રહીને કામ કર્યું છે, ત્યારે એમની અસર બીજી કોઈ નડવાની નથી. કોંગ્રેસના અમુક આગેવાનો હશે એ કોંગ્રેસનું કામ કરતા હોય, પણ ભારતીય જનતા પાર્ટીના તમામ ક્ષત્રિયના આગેવાનો ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યા છે. કોળી સમાજના આગેવાનો છે એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે હતા અને જ્યાં ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને જ કામ કર્યું છે, ત્યારે આ લોકસભા વિસ્તાર અમે જંગી મતથી જીતવાના છીએ, એમાં કોઈ શંકા નથી.
ચોક્કસથી હતા સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરા. તેઓ 3 લાખથી વધુ લીડથી પોતાની જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. આવતીકાલે મતગણતરી બાદ સમગ્ર ચિત્ર જે સાંજના સ્પષ્ટ થશે અને મતદારો કોના શિરે વિજયનો તાજ પહેરાવે છે અને કોને હારનો સામનો કરવો પડે છે તે તો મતગણતરી બાદ જ માલુમ પડશે. Viren Dangrecha, Gujarat first news, Surendranagar.